સુરતના અલથાણ વિસ્તારમાં આવેલી અમ્બેજ હોટેલમાં સ્પામાં મસાજની આડમાં ધમધમતા દેહ વેપારના કુટણખાના પર દરોડા પાડ્યા હતા. પોલીસે ત્યાંથી કુલ આઠ આરોપીની ધરપકડ કરી પાંચ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ દરમિયાન પોલીસે દેહ વેપાર કરતી થાઈલેન્ડની મહિલાઓને તેઓના દેશ ખાતે ડિપોર્ટ કરવામાં આવી હતી.
સુરતના અલથાણ પોલીસે બે મહિના પહેલા અમ્બેજ હોટલ નામના સ્પામાં મસાજની આડમાં ધમધમાટ દેહ વેપારના અડ્ડા ઉપર રેડ કરી હતી અને ત્યાંથી સાત જેટલી થાઇલેન્ડ દેશની મહિલાઓને મુક્ત કરી હતી. દરમિયાન આ તમામ મહિલાઓને અલથાણ પોલીસ ડિપોર્ટ કરી બ્લેકલિસ્ટ કરવામાં આવી હતી. અલથાણ પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, પોલીસને એવી બાતમી મળી હતી કે ઇન્ફિનિટી બીઝ હબના ત્રીજા માળે અમ્બેજ હોટલ નામના સ્પામાં સ્પાના તમામ વહીવટી કરતા માલિક ચંપલ રાજપૂત તથા તેના અન્ય સાગરીતો, જેમાં વિવેકસિંહ જે મહિલાઓએ પૂરી પાડે છે અને કુંદન તથા બંટી મારવાડી નાઓએ બહારથી ગ્રાહક લાવે છે. તેઓ તમામ ભેગા મળી મહિલાઓને સ્પામાં મસાજ કરવા માટે રાખેલ છે અને તે મહિલાઓને મસાજના નામે ગ્રાહક પાસે રૂપિયા લઈ ગ્રાહકોને શરીર સુખ માણવાની સ્પા મસાજની આડમાં દેહ વેપારનો ધંધો ચલાવે છે. બાતમીના આધારે અઢાર મઈએ રેડ કરી કુલ આઠ આરોપીઓની ધરપકડ કરી અન્ય પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તમામ વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો હતો. જ્યારે સ્પા મસાજની આડમાં દેહ વેપાર કરતી થાઇલેન્ડ દેશની કુલ સાત મહિલાઓને સ્પેશિયલ બ્રાન્ચ મારફતે ડિપોર્ટ કરવાની કાર્યવાહી કરી સાત મહિલાઓને બ્લેકલિસ્ટ કરી અલથાણ પોલીસ દ્વારા અમદાવાદ એરપોર્ટ ખાતેથી આઇલેન્ડ ખાતે ડિપોર્ટ કરવામાં આવી હતી. Bureau report, Hind T V news, Surat.